આજે આપણે મિત્રો ગરુડ પુરાણ વિશે વાત કરીએ તો કર્મના આધારે મનુષ્યને મળે છે સજા. જાણો ગરુડ પુરાણમાં જણાવેલી નર્કની સજાઓ. હિન્દુ ધર્મમાં 18 પુરાણો છે, જેમાં ગરુડ પુરાણ સૌથી ચર્ચિત છે. તે વિષ્ણુ પુરાણનો એક ભાગ છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ અને પક્ષીઓના રાજા ગરુડ વચ્ચેના સંવાદનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પુસ્તક મૃત્યુ બાદ થતી પ્રવૃત્તિઓની વિગતો આપે છે, જેમ કે મૃત્યુ પછી શું થાય છે અને વ્યક્તિના કાર્યોનું શું પરિણામ આવે છે અને સજા શું છે. ગરુડ પુરાણમાં સ્વર્ગ અને નર્કની થિયરી પણ આપવામાં આવી છે. આ પુસ્તકનો એક ભાગ સંપૂર્ણપણે કર્મ માટે આપવામાં આવતી સજા પર આધારિત છે. આ અહેવાલમાં આપણે ગરુડ પુરાણમાં આપવામાં આવેલી સૌથી ભયાનક સજાઓ વિશે જાણીશું. તમિશ્રમ. એવું કહેવાય છે કે જે લોકો બીજાના પૈસા લૂંટે છે તેમને યમદૂત દોરડાથી બાંધીને નરકમાં મારી નાખે છે. જો તેઓ બેભાન થઈ જાય તો તેઓ ભાનમાં આવ્યા પછી ફરીથી મારવામાં આવે છે. અંધતમત્રસમ. ગરુડ પુરાણ અનુસાર નરકનો આ ભાગ એવા પતિ કે પત્નીઓ માટે છે જેઓ તેમના પતિ કે પત્ની સાથે ત્યાં સુધી જ રહે છે જ્યાં સુધી તેમની પાસે પૈસા અને સુખ હોય. તમિશ્રામ જેવી સજા આપવાની પણ જોગવાઈ છે. રૌરવમ. આ સજા એવા પાપીઓ માટે છે જેઓ બીજાની સંપત્તિ ભોગવે છે અને તેમની ખુશીઓ છીનવી લે છે. આવા પાપીઓને સાપથી ભરેલા કૂવામાં ધકેલી દેવામાં આવે છે. કુંભીપાકમ. આ સજા તે પાપીઓ માટે છે જેઓ પોતાના સ્વાર્થ માટે જીવોની હત્યા કરે છે. આવા પાપીઓને મોટા વાસણમાં ગરમ તેલ નાખીને તળવામાં આવે છે. કલાસૂત્રમ. આ સજા તે લોકોને આપવામાં આવે છે જેઓ પોતાના વડીલોનું સન્માન નથી કરતા. આ પાપીઓ નર્કની આગમાં ડૂબેલા છે. જ્યાં સુધી તેમની ચામડી ઉતરી ન આવે ત્યાં સુધી આ કરવામાં આવે છે. અસિતપત્રમ. આ સજા તે લોકો માટે છે જેઓ પોતાનું કામ યોગ્ય રીતે નથી કરતા અને તેમની બેદરકારીના કારણે અન્ય કોઈને ભોગવવું પડે છે. આવા લોકોના શરીરને ધારદાર છરીઓથી વીંધવામાં આવે છે અને પછી કોરડા મારવામાં આવે છે. અંધકૂપમ. આ તે લોકો સાથે થાય છે જેઓ ખરાબ સ્વભાવના હોય છે અને તેઓ સારા લોકોને પરેશાન કરવામાં અને ત્રાસ આપવામાં આનંદ માણે છે. આમાં પાપીઓને એક કૂવામાં ફેંકી દેવામાં આવે છે જેમાં ઘણા ખતરનાક પ્રાણીઓ અને સાપ હોય છે. તપ્તમૂર્તિ. જે લોકો સોનું કે અન્ય કોઈ ધાતુની ચોરી કરે છે તેમને નરકની તપતી આગમાં જીવતા સળગાવી દેવામાં આવે છે. ક્રિમિભોજનમ. આવા લોકો જેઓ માત્ર સ્વાર્થ માટે અન્યનો ઉપયોગ કરે છે તેમને આ ભયંકર સજા આપવામાં આવે છે. આવા લોકોને નરકમાં જીવજંતુઓ અને સરીસૃપો દ્વારા ખાઈ જાય છે. સલમાલી. જે લોકો પોતાના પતિ કે પત્ની સિવાય અન્ય કોઈની સાથે શારીરિક સંબંધ ધરાવે છે તેઓના શરીરના અંગોમાં નરકમાં સળગતું લોખંડ નાખવામાં આવે છે અને તેમને યમદૂતો દ્વારા સખત માર મારવામાં આવે છે.
વૈતરણી, સત્તાનો દુરુપયોગ કરનારા શાસકોને આ નદીમાંથી પસાર થવું પડે છે. એવું માનવામાં આવે છે કે આ સૌથી ખતરનાક સજા છે. આ વૈતરણી નદીમાં માનવ શરીર, તેમની ખોપરી, હાડપિંજર, લોહી અને બીજી ઘણી બધી ગંદી વસ્તુઓ પડી છે. આમાં લોકોએ પણ આ બધી વસ્તુઓ ખાવી પડે છે. પુયોદુકમ, જે પુરુષોએ સ્ત્રીઓ સાથે સંભોગ કર્યો છે અને તેમને છેતરીને છોડી દીધા છે, તેઓને નરકમાં પ્રાણી ગણવામાં આવે છે અને તેમને મળ અને મૂત્રથી ભરેલા આ કૂવામાં ફેંકી દેવામાં આવે છે. અવિચી, આ નરક તે લોકો માટે છે જેમણે ખોટા સોગંદ લીધા છે અથવા ખોટી જુબાની આપી છે. તેમના શરીરને આગ લગાડવામાં આવે છે અને ઊંચાઈ પરથી ફેંકવામાં આવે છે. તે લોકો સપાટી પર પહોંચતા પહેલા જ રાખ બની જાય છે. રક્ષાશો ભોજનમ, જે લોકોએ પ્રાણીઓની બલિ ચઢાવી છે અને પછી તેનું માંસ ખાધું છે, તે લોકોને આ નરકમાં લાવવામાં આવે છે. પાપીઓ દ્વારા માર્યા ગયેલા તમામ જીવો અહીં હાજર રહે છે અને તેમને ફાડીને ખાય છે. દંડસુકમ, જે લોકો પ્રાણીઓના માંસનો વેપાર કરે છે અને તેમના મૃતદેહને કેટલાક શૈતાની જીવો દ્વારા અહીં લાવવામાં આવે છે અને જીવતા ખાઈ જાય છે. જો ગરુડ પુરાણના આ વાક્યો પર વિશ્વાસ કરવામાં આવે તો સંસારમાંથી પાપ અવશ્ય નાશ પામે છે. આ જાણ્યા પછી કોઈના મનમાં ડર નહીં લાગે.